સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ અને શહેરી સપ્તાહની ઉજવણી અંતર્ગત સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન આપવા અને લોક ફોર વોકલની વિભાવનાને પ્રાધાન્ય આપી 12થી 14 ઓક્ટોબર 2025 દરમિયાન 3 દિવસીય ઝાલાવાડ શોપિંગ ફેસ્ટિવલ સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં મુખ્ય ઉદ્દેશ સ્થાનિક ઉત્પાદનો, સેવાઓ, કલાકૃતિઓ, આર્ટિકલ ક્રાફ્ટ તેમજ અન્ય સ્વદેશી વસ્તુઓ પ્રોત્સાહિત કરીને આત્મનિર્ભર ભારતના સંકલ્પને મજબૂત બનાવવાનો હતો. મેળામાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, ઉદ્યોગ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, આત્મ Organic Farming, Urban Community Develop વિભાગના સખી મંડળની બહેનો તેમજ સુરેન્દ્રનગર શહેરમાં ગૃહ વિભાગ કરતી બહેનોની સહભાગિતા હતી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.